chhotaudepurના nasvadi પાસે ST bus પર પથ્થરમારો, ડ્રાઈવર ઇજાગ્રસ્ત થયો છે. chhotaudepur જિલ્લાના nasvadi નજીક રાત્રે પથ્થરમારાની ઘટનાથી દહેશતનું વાતાવરણ સર્જાયું હતું. મળતી માહિતી મુજબ તણખલા ગામ પાસે પીએમ કાર્યાલયમાંથી પરત ફરી રહેલી કરજણ ડેપોની ST bus પર અજાણ્યા તત્વોએ પથ્થરમારો કર્યો છે. પથ્થરમારા દરમિયાન બસની પાછળનો કાચ તૂટી ગયો હતો. બસ ચાલકને કાનના ભાગે પથ્થર વાગતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્ત ચાલકને તાત્કાલિક nasvadi સીએચસી ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. બસ કાટકુવા ગામના લાભાર્થીઓને છોડીને પરત ફરી રહી હતી ત્યારે આ ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં તણખલા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશને રાત્રે બસને કબજે કરી nasvadi પોલીસે આગળની તપાસ શરૂ કરી કાર્યવાહી હાથ ધરી છે.
ની ગાડી જે ડેડિયાપાડા ગઈ હતી તે પરત ફરતી વખતે લાભાર્થીને મૂકીને આવતા સમરપુર તણખલા વચ્ચે પેટ્રોલ પંપ વગર અજાણ્યા શખ્સો પાછલા પાછલો કાચ તેમજ ડ્રાઈવરનો બારી સાઈડનો કાચમાં પથ્થર મારીને ડ્રાઈવરને ઇજા પહોંચાડેલ છે અને આગળની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશનમાં જાણ મુજબ અરજી આપેલ છે. તેમજ ડ્રાઈવરને એકસો આઠમાં nasvadi સરકારી દવાખાને દાખલ કરેલ છે.